ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે પાઠ નંબર જે 3 જોતા હતા, dhoran4 વિષય ગણિત, એમાં ચેપ્ટર નંબર જે 3 હતું ભોપાલનો પ્રવાસ, એનો ભાગ નંબર 1 આપણે જોયું. આજે આપણે ભાગ નંબર 2ની ચર્ચા કરવાના છીએ. તો આપણે આગળ વધીએ એના પહેલાં કે પાઠ 1 ઈંટોની ઇમારત અને પાઠ 2 લાંબુ અને ટૂંકું, એ ચેપ્ટરની લિંક પણ નીચે આપેલી છે, એમાં જઈ તમે જોઈ શકશો. અને બીજું ખાસ કે પ્લે લિસ્ટ જે છે એમાં ધોરણ વાઇઝ વિડીયો આપણે મૂકેલા છે, તો પ્લે લિસ્ટમાં તમે જશો તો તમને ફટાફટ તે વિડીયો મળી જશે અને એની લિંક પણ એમાં બધી આપેલી જ છે. તો એમાં જઈ તમે સૌ વિદ્યાર્થી મિત્રો જોઈ લેજો. હવે આપણે પેજ નંબર 28 સુધી જોયું હતું, હવે એનાથી આગળ વધીએ આપણે. શંકર કહે છે કે આ ચિત્રમાં મોટા કદના જંગલી બળદો દેખાય છે. એટલે ચિત્રમાં મોટા કદના છે ને જંગલી બળદો એ દેખાય છે. અરે મને એક યુક્તિ સૂઝી, હું આ ચિત્રમાંથી બળદો ગણું અને તું હરણા. તો શંકર શું કહેશે કે જંગલી બળદો દેખાય છે, તો મને એક યુક્તિ સૂઝી કે આ ચિત્રમાંથી હું બળદો ગણું અને તું હરણા ગણ. કોને કહેશે? તો કે બીનાને. હવે આગળ જોઈએ તો શું કહેશે કે હું લોકો ગણીશ. હવે આપણે જોઈએ કે કોની સંખ્યા સૌથી વધુ છે, જંગલી બળદો કે હરણા કે લોકો? તો જો જંગલી બળદો કેટલા થાય છે? તો કે 37. આ બાજુ સાઈડમાં આપેલું છે, ન ખબર પડે ને તો અહીંયા જુઓ. અને હરણ કેટલા છે? તો 117. હવે 37 અને 117, 7 7 14 વધી 1 4 ને 5 અને કુલ 154 જંગલી જાનવર થશે, બળદ અને હરણ. હવે જંગલી બળદો કરતાં હરણ કેટલા વધારે છે? તો હવે આપણે જોઈએ કે ગણતરી કરશું ને તો ખ્યાલ આવી જાય આપણને કે માનો કે 117 શું છે હરણા અને બળદ કેટલા છે? તો કે 37. એટલે 137, 17માંથી 37 બાદ કરો તો 7માંથી 7 0, 0 13, 11માંથી 3 જાય તો 8 વધે. રેડી? એટલે 80 થશે. તો કે 80 હરણા વધારે છે બળદો કરતાં. પરંતુ બીના સૌથી વધુ ખુશ છે, કારણ કે બળદો અને હરણાની કુલ સંખ્યા કરતાં, બળદ અને હરણ એની કુલ સંખ્યા કરતાં લોકોની સંખ્યા વધારે છે. એટલે હરણ અને બળદ ભેગા કરો તો એની સંખ્યા કરતાં લોકોની સંખ્યા વધારે છે અને તેની સંખ્યા 200 કરતાં ઓછી છે. એટલે હરણ અને બળદ એની કરતાં લોકોની સંખ્યા વધારે છે અને 200 કરતાં ઓછી છે. તો બીનાએ કેટલા લોકોની ગણતરી કરી છે? તો કે હરણ અને બળદ ભેગા કરીએ તો 154 થતા હતા, એટલે એનાથી તો વધારે હતી અને 200 કરતાં ઓછી હતી. તો બે સંખ્યા આપણે ધ્યાનમાં લઈએ તો કે 214 તો વધારે થઈ જાય અને 154 એ હરણની સંખ્યા હતી અને 134 હતી નહીં, તો 177 સંખ્યા આવશે લોકોની.
ભોમિયાએ તેમને કહ્યું કે ત્યાં કુલ 600 કરતાં પણ વધારે ગુફા ચિત્રો છે. હવે ભીમબેટકાથી નળિયા નીકળવાનો સમય થઈ ગયો છે. તેઓએ ત્યાં 1 કલાક વિતાવ્યો. અત્યારે કેટલા વાગ્યા છે? તો કે 12 વાગ્યા છે ને. હવે તેઓ ભોપાલ જવા તરફ રવાના થયા. તેઓ ત્યાં 1 કલાકથી ઓછા સમયમાં પહોંચશે, એટલે 1 વાગે ત્યાં પહોંચી જશે. અહીં 12:30 લખ્યા પણ 1 આવશે. 12:30 થઈ ગયા એટલે 1 થઈ ગયું કે હવે ભોજનનો સમય થશે ત્યાં. તો કે બાળકો ભૂખ્યા થયા હતા એટલે બધાએ પોતાના નાસ્તાના ડબ્બા ખોલ્યા. બસમાં બિસ્કિટ, નારંગી અને કેળા બધાને વેચવામાં આવ્યા. બસમાં શું વેચવામાં આવ્યું? તો કે નાસ્તાના ડબ્બા ખોલ્યામાંથી તો કે બસમાં બિસ્કિટ, નારંગી અને કેળા એટલું વેચવામાં આવ્યું. દરેક બાળકને એક નારંગી, એક કેળું અને 5 બિસ્કિટ આપવામાં આવ્યા. હું તો કે દરેક બાળકને એક નારંગી, એક કેળું અને 5 5 બિસ્કિટ આપવામાં આવ્યા છે. તો હવે જોઈએ આપણે કે બધા બાળકોએ નારંગી અને બિસ્કિટ લીધા. તો હવે આપણે અહીં ગણતરી કરતા જઈએ તો ખ્યાલ આવશે. 210 બાળકો હતા, તો કે 210 આપણે અહીં લખી દીધા. રેડી? તો 210 શું લીધી? તો કે નારંગી, અહીંયા ના કરવી આપણે. પછી એક કેળું, એટલે 210 કેળા વેચાય અને 5 બિસ્કિટ. રેડી? તો બધા બાળકોએ નારંગી અને બિસ્કિટ લીધા. બધા બાળકોએ નારંગી લીધી, નારંગી 210 ગઈ અને બધા બાળકોએ બિસ્કિટ લીધા. તો બિસ્કિટ 210, 210 કરીએ આપણે, 210 ગુણ્યા 5, તો 0 5 1 5, 5 2 10, એટલે 1050 બિસ્કિટ થશે. પહેલાં 200, આ 210 નારંગી, આ 1050 કેળા. હવે તો કે 38 બાળકોએ કેળા ન લીધા, એટલે 210માંથી 38 માઇનસ કરવાના એટલે 172 વધે. રેડી? એટલે 2ના 2, 5 ને 1 8 ને 4 12 13નો તગડો, વધી 1 2 3 ને 4, અને આ રીતે 1432 વસ્તુનું વિતરણ થશે. કેટલું? 1432. જો અહીંયા લખેલું જ છે, ન ખ્યાલ આવે તો કહી દઉં. જો નીચે હું કીધું છે કે તો કુલ કેટલી નારંગી, બિસ્કિટ અને કેળાની વેચણી થઈ? તો 210 નારંગી ગઈ, 1050 બિસ્કિટ અને 172 કેળા. શું કામ? તો કે 38 બાળકો એનો જ લીધા. જો અહીં બાદબાકી કર્યો તો કુલ કેટલી વસ્તુ વેચાણી? તો 1432 વસ્તુ ગઈ.
હવે મનજીત અને ભાનુએ ઝડપથી પોતાનું ખાવાનું પૂરું કર્યું અને સમય પસાર કરવા એકબીજાને ઉખાણા પૂછવા લાગ્યા. મનજીત કહે, 100 અને 150ની બરાબર વચ્ચે આવતી સંખ્યા મને કહો. તો 100 અને 150ની વચ્ચે બરાબર વચ્ચે કઈ આવે? તો કે આપણે શરૂ કરીએ તો 25 આવે, પછી 50 આવે, પછી 75 ને પછી 100. એટલે વચ્ચે કઈ આવશે? 125 આવશે. રેડી? પછી ભાનુ કહે 120, તો કે ના. 130, તો કે ના. તો 125, એટલે 125 આવશે. હવે મનજીત કહે, સાચું, હવે તું પૂછ. તો કે બીજા બાળકો પણ તેમાં જોડાય અને ઉખાણા પૂછવા લાગ્યા. તો કે હવે આગળ જોઈએ આપણે. મેં મારા 4 મિત્રોને 4 ચોકલેટ આપી. 4 મિત્ર હતા, એને 4 4 ચોકલેટ. મારી પાસે 3 હતી, તો મારી પાસે કેટલી ચોકલેટ હતી? તો ચોકે ચોકે 16 અને એમાં 3 નાખો એટલે 19. અહીંયા જો કર્યું છે. આગળ જોઈએ કે 3, 5 અને 7ની મદદથી તમે કઈ સંખ્યા બનાવી શકો? 357, 537, આ ઉપરાંત બીજી કઈ? તો કે 753 બને, 573 બને, 735 અને 375. આ રીતની 4 સંખ્યા બને છે. હવે તમારે બીજી બનાવવાની થશે. 4 મેં બનાવી છે. હવે એવી સંખ્યા કે જેમાં 8 વધારતા તે બમણી થઈ જાય. તો 8 એક 8 ને 8 2 16, એટલે 8 આવશે. એવી સંખ્યા છે એમાં 8 ઉમેરો એટલે એ બમણી થઈ જાય. પછી આગળ છે કે એવી કઈ સંખ્યા છે કે જેને 2, 3 અને 5 વડે ભાગાકાર થઈ શકે અને તે 25 અને 50ની વચ્ચે હોય. તો 25 અને 50ની વચ્ચે હોય એવી 30 સંખ્યા આવે. 30 એટલે તગડે એમને 30 આવવાની. તો કે જો 2 ગુણ્યા 3 ને 3 ગુણ્યા 5, તો 2 તેરી 6 અને 6 પંચા 30. આ રીતે ગુણાકાર કરી દેવાનો ગમે ત્યારે આવું આવે ત્યારે, એટલે 30ની સંખ્યા આવશે. ઓકે. એક નાનકડી કીડી 1 મિનિટમાં 3 સેમી સડે. નાનકડી કીડી તો કે 1 મિનિટ અને 3 સડે, 3 સેમી. રેડી? અને 2 સેમી પાછી લપસે, એટલે 2 પાછી વહી જાય. 3માંથી 2 જાય તો કેટલી આવે? તો કે 1. તો તેને 2 સેમી સડવામાં કેટલો સમય લાગે? તો 1 મિનિટમાં એક જ સડે છે, તો 2 મિનિટમાં 2 જ સેમી સડશે ને. હવે તમે આ ઉકેલી શકો, પ્રયત્ન કરો. તો તમારે પ્રયત્ન કરવાનો છે. આપણે કઈ હોડી લઈએ? કે બધા ઉખાણા પૂછવામાં એટલા મશગુલ હતા કે તેઓ એક સરોવર પાસે આવી ગયા તેની ખબર પણ ન પડી. આ એક બહુ મોટું સરોવર હતું, જેની વચ્ચે એક નાનકડો ટાપુ. તો ટાપુ એટલે કે ફરતું ફરતું પાણી હોય અને વચ્ચે જે મેદાન જેવું હોય, જગ્યા જેવું, અને ઘાસ ને વૃક્ષ ને આન તે બધું હોય ને એ પ્રકારનું એક ટાપુ હોય. સરોવર એ સમયે ખૂબ સુંદર લાગતું હતું. તેમાં ઘણા બધા બતક ખૂબ જોરથી અવાજ કરતા હતા. કેટલાક બાળકોએ બતકને પોપકોર્ન એટલે કે ધાણી ખવડાવી.
હવે આવ્યો રોમાંચક ભાગ. તે હતો નૌકા વિહારનો, એટલે કે હોડીમાં બેસવાનો. તેમણે કઈ હોડીમાં જવું તે નક્કી કરવાનું હતું, જે કાર્ય બહુ સહેલું નહોતું. હવે જોઈએ, જો અહીં જુદા જુદા પ્રકારની હોડીઓ છે, દરેક ટિકિટના ભાવ અને ફરવાનો સમય અલગ અલગ છે. તો જો હોડીનું નામ છે, ટિકિટના દર અને વિહાર એટલે એમાં ફરવાનો સમય, એમાં કેટલો સમય બેસાડી રાખે તમને, કેટલો સમય ફેરવે. તો કે ડબલ ડેકર, એમાં ટિકિટ એક વ્યક્તિની 30 રૂપિયા છે અને એ 30 રૂપિયા લઈને તમે 45 મિનિટ સુધીની સફર કરી શકો. પછી બીજી બોટ છે પેડલ બોટ, એટલે પેડલથી જે હાલતી હોય તે, એનો એક વ્યક્તિનો ભાવ 15 અને ફરવાનો સમય 30 મિનિટ. પછી મોટર બોટ છે, તો એક વ્યક્તિના 25 રૂપિયા છે અને 20 મિનિટ તમને ફેરવે. અને હલેસા બોટ છે એના 15 રૂપિયા છે અને 45 મિનિટ ફેરવે. તો કે સસ્તી કઈ છે? હલેસા બોટ છે, 15 મિનિટ છે અને 45 મિનિટ સૌથી વધુ એ ફેરવે છે. હવે એના આધારે પ્રશ્નો છે. જો આપણે ચાર એક પેડલ બોટ લઈ જઈશું અને ગૌરીના જૂથ સાથે આપણે હરીફાઈ કરશું. એટલે જો એમાં વિદ્યાર્થી કહે છે કે આપણે ચાર જણા છે એ પેડલ બોટ લઈશું અને ગૌરીનું જે જૂથ છે ને એની આપણે હરીફાઈ કરશું, એટલે સ્પર્ધા કરશું એની સાથે કે કોણ આગળ જાય છે એમ. અમે મોટર બોટ લઈશું જે મોંઘી છે પણ ઝડપની મજા આવશે. બીજા હું કે અમે મોટર બોટ લઈશું જે મોંઘી છે પણ આમ ઝડપથી આપણને મજા આવશે. તો ચાલો આપણે હલેસાવાળી હોડીમાં જઈએ. અમુક એમ કહે છે કે આપણે હલેસાવાળી હોડીમાં જઈએ, તે બહુ મોંઘી નથી અને આપણે વધુ સમય શાંતિથી સહેલ કરી શકશું, એટલે કે મોંઘી નથી અને શાંતિથી આપણે એમાં ફરી શકશું. ચાલો આપણે ડબલ ડેકરમાં જઈએ, એ મોંઘી છે પણ સમય વધુ છે, સાથે સંગીતની પણ મજા છે. હવે જો ઇન્દ્રા અને ભાનુ પહેલાં મોટર બોટમાં ગયા. ઇન્દ્રા અને ભાનુ જે છે એ મોટર બોટમાં ગયા અને પછી હલેસાવાળી હોડીમાં, તો તેમણે બંને હોડીમાં કુલ કેટલા રૂપિયા ચૂકવ્યા છે? તો જો ઇન્દ્રા અને ભાનુ પહેલાં મોટર બોટમાં ગયા પહેલાં, તો મોટર બોટમાં બેના 25 રૂપિયા ભાવ છે એકનો, તો બેના કેટલા થાય? 50. પછી હલેસાવાળી હોડીમાં ગયા, તો હલેસાવાળીમાં કેટલો ભાવ છે? એકનો 15, તો 15 ને 15 30. રેડી? એટલે 30, એટલે આ બે થઈ ગયા. હવે 0 અને 8 એટલે 80 રૂપિયાનો ખર્ચ એને થાય છે. એટલે ન્યાયને કેટલા રૂપિયા ચૂકવ્યા છે? તો કે 80 અહીંયા લખેલા જ છે. પછી બંને હોડીનો મળીને કુલ બેસવાનો સમય કેટલો? તો જો પહેલાં એ કઈ મોટર બોટમાં જાય છે ને, તો એમાં બેસવાનો સમય કેટલો હતો? 20 મિનિટ. અને પછી હલેસાવાળી હોડીમાં જાય છે એમાં 45, તો 5 અને 6, એટલે 65 મિનિટ જેવો એને સમય લાગશે. એટલે આમાં જો 65 પણ લખી દીધેલા છે. હવે બાળકોની એક ટુકડી ક્યાં ડબલ ડેકરમાં ગઈ. એ ડબલ ડેકર જે હોડી છે એમાં ગઈ. તેમણે કુલ 450 રૂપિયા ચૂકવ્યા. તો કુલ કેટલા બાળકો હોડીમાં બેઠા છે? તો કે 30 ગુણ્યા 15 કરો એટલે 450 રૂપિયા જવાબ મળી જાય છે. એટલે 15 બાળકો ગયા હતા એમાં, કેમ કે 30 રૂપિયા દર છે ને ડબલ ડેકરનો. પછી કઈ હોડી એક કલાકમાં બે ફેરા કરે છે? કઈ હોડી એક કલાકમાં ડબલ ફેરા કરે છે? તો પેડલ બોટ છે એ, જો 30 મિનિટનો સમય આપ્યો છે. પછી કઈ હોડીને એક ફેરામાં અડધો કલાકથી પણ ઓછો સમય લાગે છે? તો અડધો કલાકથી ઓછો સમય લાગતી હોય એ કઈ છે? તો મોટર બોટ છે. રેડી? ઓકે, જો અહીં લખેલું જ છે, તમે જોઈ લેજો. કઈ હોડી ઓછા પૈસામાં વધુ સમય ફેરવે છે? તો કે અલેસા બોટ. એ તો સામું જ હતું, આપણે કીધું જ હતું. પછી જાવેદ બે વખત હોડીમાં બેઠો અને તેણે 40 રૂપિયા ચૂકવ્યા અને 50 મિનિટ ફેર્યો. તો તેણે કઈ બે હોડી પસંદ કરી છે? જાવેદ જે છે એને 40 રૂપિયા ચૂકવ્યા અને 50 મિનિટ ફેર્યો, તો કઈ બે હોડીમાં બેઠો છે? ઉભા રહેજો. ઓકે, વાંધો નહીં. કે પેડલ બોટ છે ને એના 15 રૂપિયા છે અને મોટર બોટના 25, એટલે 40 થઈ ગયા. અને એ બેનો સમય જોઈ લો, 30 ને 20 50, એટલે પેડલ બોટ અને મોટર બોટ આવશે. જો કે એમાં લખેલું જ છે. હવે આગળ પાછો ફરવાનો સમય. બાળકોએ જુદી જુદી હોડીની 4 વાગ્યા સુધી મજા માણી. હવે પાછા ફરવાનો સમય થઈ ગયો. હવે તેઓ ક્યાંય રોકાવાના ન હતા, કારણ કે તેમને 2 કલાકમાં પાછું ફરવાનું હતું. તો 4 ને હવે તે સ્કૂલે ક્યારે પહોંચશે? તો કે 6 વાગે. 4 ને 2 6. હવે છે આપણે શોધો કે તમે કોઈ દિવસ શાળાના પ્રવાસમાં ગયા છો? જો ગયા હોય તો લખવાનું થશે. કુલ કેટલા બાળકો આવ્યા હતા, એટલે એમાં કેટલા બાળકો આવ્યા હતા, કેવી રીતે દૂર કેવી રીતે ગયા હતા અને કેટલે દૂર ગયા હતા, અને જવા આવવામાં કેટલો સમય લાગ્યો, અને દરેક બાળક દીઠ કુલ કેટલો ખર્ચો થયો એ લખવાનું છે, જો ગયા હોય તો. હવે મહાવરો છે કે આ ચાર ખૂબ જૂના ગુફા ચિત્રો છે. સૌથી જૂના પર નિશાન કરો, એટલે સૌથી ઝાઝો સમય હોય એમાં ટીક કરવાનું છે. તો 8500 સૌથી વધારે થાય, કેમ કે જો આ 1300 છે, આ 1000 છે અને આ 4200 છે, તો મોટી સંખ્યા કઈ છે? તો કે આ સૌથી જૂનું આ થશે. પછી એક બસમાં 48 બાળકો સમાય છે, તો ત્રણ બસમાં આશરે કેટલા બાળકો સમાઈ શકે? તો 48 સમાતા હોય તો આપણે 48, 48 અને 48 આ રીતે કરીએ. 8 1 8, 8 દુ 16, 8 3 24, પછી 2 4 ને 4 8 ને 4 12, 13 ને 14.
તો આશરે કેટલા બાળકો સમાઈ શકે? તો કે 142 બાળકો સમાઈ શકે, એટલે આમાં 142 છે ને, પણ આપણે 150 કર્યા છે. પછી નીચેનામાંથી કઈ જોડીનો સરવાળો કરવાથી 500થી વધુ જવાબ મળે? તો કે જો 150 અને 241, એનો જવાબ જુઓ તો આ 1 અને આ 2, એટલે એનો જવાબ શું આવ્યો? 3. પછી હવે દશકનો વારો, તો દશકમાં 4 છે અને આ દશકમાં 5 છે, તો 5 ને 4 9. હવે 100નો વારો, તો કે 2 અને 1 એટલે 3, એટલે 393 થયા અહીંયા. હવે પછી બીજી સંખ્યા છે, તો કે એકમનો અંક અહીંયા 9 છે, અહીંયા 9 છે, તો 9 9 કેટલા થાય? 8. 9 9 18 થાય, એટલે 8 9 18 નો 8 વધી 1. પછી દશકમાં 9 ને 1 10, 10 ને 9 99, એટલે 99 19, 19 નો એકડો વધી 1, એટલે અહીંયા 398 છે બીજામાં. પછી ત્રીજું છે 321 ને 192, એટલે એનો જવાબ 513 આવે છે, તો એ જવાબ હાચો થશે. પછી કેટલા વાગે શું કર્યું એ જોડકા આપણે જોડવાના છે. તો જો એ નદીનો પુલ એ પસાર કર્યો કેટલા વાગે? તો કે 9 વાગે. પછી એને પેટ્રોલ પંપ વાગે કેટલા વાગે ઊભા રહ્યા હતા? તો કે 9:30 પેટ્રોલ પંપે. જો આનું પેલા પછી ક્યાં ગયા હતા એ લોકો? તો કે ભોજન, પછી પેટ્રોલ પંપે આવ્યા હતા ને 9:30, પછી ભોજન લીધું એને. ના ના, પહેલાં પછી હું મિનિટ ભૂલ પડી. હવે ભીમબેટકાના ચિત્રો જોઈએ 11:30 એને. પછી ભોજન લીધું કેટલા વાગ્યા? તો કે 12 વાગે, 12:30. પછી ક્યાં ગયા? નૌકા વિહારમાં 3 વાગ્યે. અને હોશંગાબાદ એટલે સ્કૂલે પાછા ક્યારે આવ્યા? તો કે રાત્રે 6 વાગે. એટલે જોડેલા જ છે, નો ખ્યાલ આવે ને તો જોઈ લેજો. રેડી? સરસ મજાનો ભોપાલનો પ્રવાસ આપણે કર્યો અને ભાગ 1 આપણે નીચે આપેલો છે લિંક, એ પણ જોઈ લેજો. ઈંટોની ઇમારત પાઠ 1, લાંબુ અને ટૂંકું પાઠ 2, એની લિંક પણ નીચે આપેલી જ છે, તો પ્લે લિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકશો. એટલે વિડીયોના અંત સુધી રહેવા બદલ તમામ વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. અને વોટ્સઅપમાં પણ આપણે ડેઇલી વિડીયો મૂકીએ છીએ, લિંક પણ મૂકીએ છીએ યુટ્યુબની, તો એમાં જોડાઈ જજો. ઇન્સ્ટામાં પણ આપણે મૂકીએ છીએ અને ટેલિગ્રામમાં પણ આપણે રોજ અપડેટ આપતા રહીએ છીએ. તો હવે મળીએ ધોરણ 4માં ટીક ટીક જે પાઠ છે એમાં. તો મળીએ નવા વિડીયોમાં.